જય સરસ્વતીમાં મિત્રો, આપણે આજે આ વિડીયોમાં સરસ્વતી માતાની વ્રત કથા અને તેના મંત્ર વિશે વાત કરીશું. એક રાજ્ય હતું, તેમાં સુકેતા નામના રાજા રાજ કરતા હતા. તે એક સારા માણસને ધર્મના અનુયાયી હતા. તેમણે નિષ્ઠાભાવથી રાજ્ય પર શાસન કર્યું હતું. રાજા નાગરિકોની સારી સારસંભાળ લેતા હતા. તેમની શ્વેતા નામની એક પત્ની હતી. એક દિવસ સુકેતાના રાજ્ય પર હુમલો થયો અને સુકેતાને મજબૂરીમાં યુદ્ધ કરવું પડ્યું. દુશ્મનો ખૂબ જ મજબૂત હતા અને સુકેતા પોતાની રક્ષા કરવા સક્ષમ નહોતા અને પોતાના પ્રાણ બચાવવા માટે યુદ્ધભૂમિમાંથી ભાગી ગયા. તેની સાથે તેની પત્ની પણ ભાગી ગઈ. તે બંને પોતાના પ્રાણ બચાવવા ભાગી ગયા. તે એક જંગલમાં પહોંચ્યા અને જંગલમાં પહોંચ્યા ત્યારે તે થાકી ગયા હતા. તે ખૂબ જ ભૂખ્યા હતા. તેને જે મળ્યું તે ખાઈ રહ્યા હતા, પણ તેની ભૂખ હજી પણ શાંત થઈ નહોતી, કારણ કે તેમને જે મળ્યું તે પૂરતું નહોતું. રાજા ચાલી પણ શકતા નહોતા અને પડી ગયા. તેમની પત્ની પણ ખૂબ દુઃખી હતી. ત્યારે તેણે ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, અમારી મદદ કરો, અમારા દુઃખો દૂર કરો. ત્યારે ત્યાંથી એક સાધુ સંત નીકળ્યા. ત્યારે સુકેતાની પત્નીએ તેમની મદદ માગી. ત્યારે તે સંત બોલ્યા, તમે કોણ છો? અહીં જંગલમાં કેવી રીતે આવ્યા? ત્યારે સુકેતાની પત્નીએ બધી વાત કરી કે તેઓ રાજા રાણી છે. આવી રીતે તે જંગલમાં પહોંચ્યા. ત્યારે તે સંત બોલ્યા, પાસે જ એક પંચવટી તળાવ છે, ત્યાં દુર્ગા ક્ષેત્ર નામે એક જગ્યા છે. તેમણે રાણીને ભાવભક્તિથી પૂજા કરવાની સલાહ આપી અને રાજા રાણીને પોતાની સાથે ત્યાં સુધી લઈ ગયા અને સંતે તેમને સ્નાન કરવાનું કહ્યું. રાજા રાણી સ્નાન કરીને આવ્યા. સંતે તેમને દેવી સરસ્વતીની પૂજા કરવી, જે પૂજા દેવીને પ્રસન્ન કરે છે, તે 16 જાતની પૂજા કરાવી. આ પૂજા સતત 9 દિવસ ચાલી. દસમે દિવસે એક હવન કરવામાં આવ્યો. રાજા અને રાણી દ્વારા 10 પ્રકારના દાન કરવામાં આવ્યા અને તે હવન સફળ ગયો, જેમાં દંપતી સુખ શાંતિ રહે અને તેમના ઘરે પુત્રનો જન્મ થયો અને તેમનું નામ સૂર્યપ્રતાપ રાખવામાં આવ્યું. બાળક આશ્રમમાં જ મોટો થયો અને યુદ્ધ સહિત બધી વિદ્યાઓ શીખીને તે મોટો થઈ મહાન તલવારબાજ બન્યો, જેને કોઈ પણ જાતનો ડર નહોતો. તે યુવાન છોકરો અંગ ઋષિના આશીર્વાદથી શત્રુઓ સાથે યુદ્ધ કર્યું, જે તેમના પિતા સાથે યુદ્ધ કરવા આવેલા હતા. તેણે બધાને યુદ્ધમાં પછાડ્યા ને યુદ્ધમાં વિજય મેળવ્યો. ત્યારબાદ ઋષિના આશીર્વાદ લઈને તેમના પિતાને ફરીથી રાજ્યમાં લાવ્યો. તે વર્ષથી સુવેદી આ વ્રતને દર વર્ષ કરતી હતી. ત્યારથી તેમનો પરિવાર સુખ શાંતિથી રહેતો હતો. હવે મિત્રો, આપણે માતા સરસ્વતીના મંત્ર વિશે વાત કરીશું, જેનાથી તમે વિદ્યા અભ્યાસમાં આગળ વધી શકો અને સફળતા હાંસિલ કરી શકો.
આપણે સૌ જાણીએ છીએ કે વિદ્યાની દેવી મા શારદા એટલે કે મા સરસ્વતીનો કયો મંત્ર છે, જેની હવે આપણે વાત કરીશું. વિદ્યા અભ્યાસ એટલે વિદ્યાર્થીઓ માત્ર અભ્યાસ જ નહીં પણ કોઈ પણ રીતે જ્ઞાન મેળવવું તે વિદ્યા અભ્યાસ ગણાય છે. તેની માટે મિત્રો, વ્યક્તિ કોઈ પણ ઉંમરે આગળ વધી શકે છે. અનેક જાતની વિદ્યાઓ આ સૃષ્ટિમાં છે, જેને મેળવવા લોકો પ્રયત્ન કરતા હોય છે. અમે તમને એવા મંત્રની વાત કરવા ઈચ્છીએ છીએ જેનાથી તમે કોઈ પણ જાતની વિદ્યા કે જ્ઞાન મેળવી શકો છો, તેમને મદદરૂપ થઈ શકે છે અને સહાયકારક બની શકે છે. વિદ્યા અભ્યાસમાં જરૂરી એવું સરસ્વતી મંત્ર આ પ્રમાણે છે. ઓમ અક્ષરાય નમઃ, ઓમ અક્ષર ક્રીડા રત્યય નમઃ. ફરીથી આપણે તે મંત્રનો ઉચ્ચાર કરીએ. ઓમ અક્ષરાય નમઃ, ઓમ અક્ષર ક્રીડા રત્યય નમઃ. આ મંત્ર વાંચવામાં ખૂબ જ સરળ છે, પરંતુ ભાવથી દ્રષ્ટિએ આ મંત્ર ખૂબ જ ઊંડાણપૂર્વક છે. મા સરસ્વતીનું એક નામ અક્ષરા. આપણને અક્ષરમાં જ કોઈ પણ વિદ્યાનું મૂળ હોય છે અને વિદ્યાની દેવી મા સરસ્વતી અક્ષરોમાં છુપાયેલ છે. તેથી મિત્રો, મા સરસ્વતીનું નામ અક્ષરા પણ છે. આપણે ઓમ અક્ષરા કહીને પ્રણામ કર્યા છે. વિદ્યાની ઉપાસના કરનાર વ્યક્તિ દેવી સરસ્વતી સાથે અક્ષરોનો નાતો બરાબર સમજી જાય છે ત્યારે તે વ્યક્તિને ચમત્કારી અનુભવ જરૂર ને જરૂર થાય છે. જ્યારે ઓમ અક્ષરા ક્રીડા રતે નમઃ કહીને અક્ષરોને જાણી ક્રીડા કરી રહેલ વિદ્યાની દેવી મા સરસ્વતીને પ્રણામ કર્યા છે. કોઈપણ જાતની વિદ્યાએ અન્ય કશું નહીં પણ મા સરસ્વતીની ક્રીડા માત્ર છે. તે પણ વિવિધ અક્ષરોમાં ક્રીડા. કોઈ પણ વ્યક્તિ વિદ્યા પામવા જઈ રહી હોય તો તેને આ મંત્ર સતત 9 વખત એક ધ્યાન થઈને વાંચવું જોઈએ અને જ્યારે પણ નવરાશ મળે ત્યારે એક ધ્યાન થઈને નિયમિત રીતે વાંચવું જોઈએ. જ્યારે પણ આ મંત્ર બોલો ત્યારે યાદ રાખો કે આ મંત્ર 9 વાર બોલવાનું છે, જેથી વિદ્યા સંબંધી ઘણા આશ્ચર્યજનક પરિણામો જોવા મળે છે. જો તમારી કોઈ પણ વિદ્યા સિદ્ધ ના થતી હોય તો સવારે વહેલા ઉઠી સ્નાન કરી એક ધ્યાન કરી આ મંત્ર 9 વખત બોલવું જોઈએ. તેમજ રાત્રે સૂતી વખતે પણ તેવી રીતે એક ધ્યાન થઈ આ મંત્ર 9 વખત બોલવું જોઈએ, જેનાથી વિદ્યા સંપન્ન થવાનો માર્ગ ખુલી જાય છે. જય મા સરસ્વતી. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો. મળશું કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો કે ટોપિક સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.